Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી યજ્ઞયાગાદિ સમિતિ દ્વારા વસંત પંચમીના દિને સરસ્વતી પૂજા કરવામાં આવેલ. ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે ચાલનારી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં યજ્ઞયાગાદિ સમિતિ દ્વારા vasant panchami નિમિત્તે સરસ્વતી પૂજાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં તમામ અધિકારી, કર્મચારી, પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ સાથે રાખી આ કાર્યને સંપન્ન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પરિસર ખાતે આવેલ તમામ મંદિરોમાં પણ આજે ભાવપૂર્વક પૂજા અર્ચના કરાવવામાં આવી હતી, જેમાં પ્રથમ માતા સરસ્વતીની પૂજા કરવામાં આવી, જેના યજમાન પદે ડોક્ટર કાર્તિકભાઈ પંડ્યા અને ડોક્ટર પંકજભાઈ રાવલ હતા. બૃહસ્પતિ ગ્રંથાલય ખાતે આવેલ બૃહસ્પતિજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં યજમાન પદે શ્રી રવિન્દ્ર એસ કાળે, ગ્રંથપાલશ્રી શ્રી વિશાલભાઈ જોશી, શ્રી વિશાલભાઈ રાઠોડ તથા સમગ્ર સ્ટાફ જોડાયેલા હતા. મુખ્ય પ્રવેશ દ્વાર પાસે બિરાજમાન વેદ વ્યાસજીની પૂજા અર્ચના પુરાણ વિભાગના ડોક્ટર આશાબેન માઢક અને ડોક્ટર કુંજલબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી. ત્રિવેણી પ્રાશાસનિક ભવનમાં બિરાજમાન પંચમુખી હનુમાન મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી, જેમાં વહીવટી સ્ટાફ દ્વારા કરાવવામાં આવી, જેમાં શ્વેતાબેન જાની, વૈશાલીબેન વાઘ, અનિલભાઈ જોશી, સાધુ મંગલવર્ધનદાસ, ભાવસિંહભાઈ બારડ, ભીમસિંહભાઈ, નરેશભાઈ વાણવી, ડોક્ટર જયેશકુમાર મુંગરા તથા તમામ સ્ટાફ જોડાયેલ હતો. વેદમંદિર ખાતે આજે પૂજા અર્ચના કરવામાં આવી, જેમના યજમાન પદે હિતેશભાઈ જાની જોડાણા હતા. આ પૂજા અર્ચના દ્વારા તમામ વિદ્યાર્થીઓ તથા તમામ સ્ટાફ દ્વારા પ્રસન્નતાની અનુભૂતિ થઈ હતી અને આ પૂજાવિધિનો આ સમગ્ર કાર્યક્રમ યજ્ઞયાગાદિ સમિતિ દ્વારા કરવામાં આવેલ હતો. Report Devabhai Rathod, reporter, Gir Somnath.
શ્રી સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલય ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે ચાલનારી એકમાત્ર સંસ્કૃત યુનિવર્સિટી છે ગુજરાતની, જે એ પ્લસ ધરાવે છે અને સરસ્વતીની ઉપાસના કરનારા અહીંયા વિવિધ શાસ્ત્રના વિદ્વાન લોકો દ્વારા આજે વસંત પંચમીનો વિશેષ ઉત્સવ મનાવવામાં આવ્યો, જેમાં પ્રભાસ જ્યોતિ શૈક્ષણિક ભવન ખાતે સરસ્વતી માતાની પ્રતિમા સમક્ષ દરેક પ્રાધ્યાપકશ્રીઓએ, વિદ્યાર્થીઓએ અને દરેક કર્મચારીઓએ મા ભગવતી શારદાની ખૂબ ભાવપૂર્વક પૂજા અર્ચના કરી. ત્યારબાદ somnath સંસ્કૃત વિશ્વવિદ્યાલય પરિસરમાં જેટલા પણ દેવસ્થાનો છે, વ્યાસજીના પ્રતિમાનું પણ પૂજન થયું. પંચમુખી હનુમાનજી મહારાજની પણ પૂજા કરવામાં આવી, વેદનારાયણની પણ પૂજા કરવામાં આવી અને બૃહસ્પતિ ગ્રંથાલય ખાતે બૃહસ્પતિ દેવગુરુ બૃહસ્પતિનું પણ પૂજન અર્ચન ગ્રંથપાલ શ્રી રવિન્દ્ર સાહેબ કાળે સાહેબ દ્વારા અને ગ્રંથાલયના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. અને આજરોજ આવી રીતના પરિસરમાં વસંત પંચમીની ખૂબ શ્રદ્ધા અને ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. સરસ્વતીની ઉપાસના કરનારા લોકો ખૂબ આનંદ અને પ્રમુદિત જણાતા હતા. સૌએ ભાવપૂર્વકમાં ભગવતી શારદાનું પૂજન અર્ચન કર્યું અને ધન્યતા અનુભવી. સૌનો ધન્યવાદ.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.